Hello friends, welcome back to Pr Vlogs. Today there's special guest coming from Leicester, and when they come I'm gonna show you. Until now, I'll show what's my mom doing. What's my mom doing? What goes, mommy?
રોટલા બનાવું, રોટલા. અહીંયા રોટલા છે અને દૂધ થાય, દહીં જમાવવાનું છે. પછી આમાં છે પાપલેટની ફ્રાય બનાવવા મૂકી છે, જોઈ શકો છો. એક રોટલો પર બની ગયો, એક રોટલો રેડી થઈ ગયો છે. હવે હું પાપલેટ ફ્રાય ફેરવી નાખું. એક એક બેનની કોમેન્ટ હતી કે એને પાપલેટ ન કહેવાય, પોમ્પલેટ કહેવાય. તો અમે તો આને પાપલેટ જ કહીએ, તમે શું કહેતા હોય ખબર નથી, કોમેન્ટ કરજો. અમે તમે આને પાપલેટ જ કહીએ. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? ચાલો રોટલા રોટલા ખાવા આવી જાઓ. ચાલો રોટલા બનાવું ને આજે અમારા સ્પેશિયલ મહેમાન આવ્યા છે, ગેસ્ટ આવ્યા છે. તમે તમે આગળ જશું, મારી બેનના ઘરે છે. કોણ છે એ તો તમને ખબર જ હશે, વિડીયોમાં જોયા હશે. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો. ત્યાં સુધીમાં અમે ના જાય ત્યાં સુધીમાં વિડીયોને લાઈક કરી દો. તો ચાલો મળીએ ત્યાં.
My mom's gonna show how to do rotla.
અભયને મને બતાવું કે તમે કેમ રોટલો કરો. આવી રીતના કરવાનું હોય, કુંડું બહાર કરવાનું, પછી એને આવી રીતના ટીપ કાઢી નાખવાનું રોટલાને. આજે મેં નાના નાના ત્રણ જ બનાવવાના છે. ચાલો તો રોટલો બનીને રેડી થઈ ગયો છે, જોઈ શકો છો. અહીં જરાક ફાટે પછી આપણે નાખવા દાણે એને.
Guys, now we're gonna meet you to the other house with a special guest stuff from Leicester. Okay, mommy?
Yes, ચાલો મળીએ પછી. હેલો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ. સાત વાગી ગયા છે, જતા નહોતા પણ એ લોકોના ઘડીએ ઘડીએ ફોન આવે છે ને, એટલે હવે જઈએ આવીએ જરાક અને પાછા આવી જાઉં આગળ. તો ચાલો વિડીયોમાં બનાવજો, બતાવીએ કોણ છે. આ છે અમારો મહેમાન, જો આવે લીલું લહણ લઈને આવે જો. હા હા, જાજુ લઈને બહાર ખોલો છે.
અમુક ઉપર.
હા, મૂક્યો મૂક્યો જાય તો મમન મૂકો. કેરી બનાવી જો અમારે લેસ્ટરથી, બહુ બધી છે કા.
હાલો.
જાઓ મૂકતા હો જરાક. આ છે એની નવી ગાડી, જોઈ શકો છો. નવી ગાડી લીધી આ. કોમેન્ટ કરજો કેવી છે ગાડી. મસ્ત ગાડી છે નવી, જો કલર મસ્ત છે એનો. તમને કલર ગમે તો કલર માટે કોમેન્ટ કરજો.
ડાયરેક્ટ આવ્યો.
ગાડી કેવી લાગે તો મામાની ગાડી નવી કે?
Very nice, very nice.
હેલો ફ્રેન્ડ, અહીંયા છે અમારા મહેમાન, જોઈ શકો છો. કા અમારો તખો કા છે? તક્ષ કા છે? ચાલો પેલા પૈગે લાગી લઈએ. બાપ કઈ ગયા?
ખબર નહીં કે
અહીંયા બધી ખુરશીઓ આપવામાં છે. આ કિશન બરાબર અહીંયા બધી છોકરા પૈકી લાગે છે, જોઈ શકો છો. બસ પૈકી લાગે જો. એ જતાય ને હું મોઢું હાવ. અમાર તક્ષ ક્યાં છે? હાય તક, એ તક, અમાર વ્યુઅર્સને હાય તો કરો.
હેલો, how are you?
કેમ છે? સારું છે? હે તું પૈકી પુગાર રમે અહીંયા. અહીં ઘર ભરાઈ ગયું. એક કઈ ગયો? સુઈ ગયો. હા, એ કઈ છે.
આ તો ઠેકડા જ મારે.
અમે આવ્યા તો પેલા અહીં જો ગેમ રમેશ રમો.
That was
You came to me.
Oh હા.
એ પ્રવાસી હું.
તકુન તકુની તકુનો વારો, તકુ તારો વારો.
હા, તકો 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 અહીંયા અહીંયા.
મા-
તને માર, મને માર.
તારો વારો, તારો વારો, તું કર.
હા.
કરો કરો. એ તો ઓટકા ખાવાથી નવરો થતો નથી, પાકી પીડો શકો.
ચાલો ફ્રેન્ડ, તમે અભય ને માગું ને હું આમ રમું, આમ કરે તો પછી આમ લાગે.
હા, બોલો એમ તો ખબર પડે ને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને. આજે બીજો દિવસ થઈ ગયો ને અમારા તક્ષભાઈ બસમાં બેઠા કે તકો કેવી લાગે અમારે એમલીની બસ?
હારી છે.
બહુ મજા આવે.
હા, હિંચકા ખવડાવીશ બસ.
હિંચકા ખવડાવે કા? હિંચકા ખવડાવે હે.
અમે લીટરમાં જાય મારી નાની ટોલી લેવા, નાની ટોલી લેવા,
ના, હું લેવા જઈશ? નાની ટોલ લેવા જઈશ? અમે લીડર
મારી ટોલી, મારી ટોલી લેવા,
અમે લઈ જવાનું જ તને લીડરમાં.
મારું
નાય નાય.
પછી ગોલી થઈ અને પછી માં જાય
અમે ભેગા છે ઇલિંગ રોડ, જોઈ શકો છો ઇલિંગ રોડ રસ્તો. અત્યારે જે આજે રવિવાર છે ને એટલે બધું બંધ છે, ઘડી ઘડીને બધું ખુલી જશે. હાલો ફ્રેન્ડ્સ, અમે લીડલમાં આવી ગયા છે. આ છે લીડલ, જોઈ શકો છો. ને અમારા તક્ષભાઈ એટલા એક્સાઇટેડ છે ને કે લીડલને પૈકે લાગ્યા. પહેલાં અમે ટોલી મૂકી આવીએ. હા, પાઉન નાખવો પડીએ. ચાલો, તમે પહેલાં ટોલી અહીં મૂકી દો. અહીં ટોલી રાખી દેવાની, અંદર લઈ જવા એલાઉડ નથી. હવે અમારા તક્ષભાઈને આ ટોલી આપીશ ને એટલે જ એ લીડલમાં આવે, બીજું એને કંઈ લેવાની કંઈ માથાકૂટ હોય નહીં. જો કેવી કાઢી ટોલી આંકવાટું તો આવે ને લીડલમાં, એનું ફેવરેટ છે ટોલી. આ બધા ફ્લાવર છે. આ છે ને ફૂલની દવા છે, જોઈ શકો છો. બધી અલગ અલગ છે, લીંબુ વાળીને.
અમને બનાના લીધા છે ને હવે જઈએ બનાના લઈને લઈ ગયા આખા બનાના.
પછી બીજું? હાલો તો હવે જા. આખા બંનેને લઈ લીધા.
હવે આમ જાય તે તે દે હવે
હવે ક્યાં જવાનું છે? આમ કેરી લેવી તારે? કેરી ખાવી તકો?
કેરી હવે કાશી હવે લાગે લાલ ને પીલી હવે કદાચ, લાલ ને પીલી હવે કદાચ.
હા, હાલો હવે આગળ હાલો.
હવે પાછા જાય હાલતા હાલતા.
આમાં જો બધા હાકરટેટી ખાવી તકો? હાકરટેટી ખાવીશ? ચાલો આપણે એક લઈએ. કેવી લાગીશ? મીઠી છે કે મોરી છે?
એ લાગે એમને જતા હોવા વિડીયો ઉતારે
હુઈ હાલે મૂકો.
મૂકવાનું હોય
એ તારે તે ટોલી લીધી, તારે જ મૂકવાનું ને, અમે થોડું મૂકીએ કઈ.
એવું તો આપણે રાખવાનું ભેગું.
હાલો ટોલી હકાવો જલ્દી તમારી. તમે ટોલી હકવામાં બહુ ધીમા.
સીધું બ્રેક ટીવીમાં દેખાય છે એવું ટીવી ટીવી જેવો કેમેરો છે.
કેમેરો છે, ટીવી નથી, કેમેરો છે. જો પૂયા દેખાય. હાલો અમે છે ને પહેલા સટભરી સેજબરીમાં ગયા તો એ બંધ, લોનફૂડમાં ગયા એ પણ બંધ, પછી લિક્વિડની શોપમાં ગયા એ પણ બંધ, બધું આજે બંધ છે. અને અમારા તક્ષભાઈ આ લીડલમાં આવ્યા તો એટલા એક્સાઇટેડ હતા ને,
પાછળ પણ દેખાય ટીવીમાં.
એ કંઈ વાત કરે પણ કંઈ મને સમજાતું નથી. ત્યાં છે બેકરી બધી. એ તો ખાવું તારે તકો બ્રેડ લે, તારે હું કે લેવું? ચેક કર લે, ચેક કર જલ્દી, કયું લેવું તારે? હા લઈ લે.
નહીં નહીં નહીં, લેવાના લેવાના મને શેકડી લાવવાના.
એ નટ્સ વાળું છે.
હાલો,
આ આ થડાઈ નહીં, એ નીચે બેગ છે જોરી, નીચેથી બેગ કાઢતો.
આ નથી લેવા, ઓલા લેવા.
હા એક ઈ ને ઉપરમાંથી ચાર લઈ લો. કોસર લઈ લેજે, મૂકીશ ત્રણ. આમાં છે, બધીમાં છે. ચાલો તો હવે તક્ષ મારે નીચેથી લેવાનું છે. ઉપર હેઠેથી અંદરથી હટ ગરમ લે, અંદર ગરમ હોય. ઉપર હે
ચલો માં, પેલી વાર અમે ફેમિલી ગયા હતા અને ટોલી તો ગયા હતા મોટેથી.
ત્રણ તમારે ખાવું હોય તો લીજો. એને નીચેનું ખાવાનું છે, એને નીચેનું લેવું છે. એક ચોકલેટ વાળું એ અલગ લીજો. કયું ખાવું તારે? હા એને એ ખાવું, એને એ કીધું. બધામાં બ્રેડ કો સરસ છે, ગરમ ગરમ બને મૂકે. જો કપ કેક વાળા, ચોકલેટ કેક, પછી આ છે, પછી આ બિસ્કિટ છે, પછી ડોનટ.
મમ્મી તો આયા આયા ખાવ ખાવ. ના ના, આને તો સ્કેન નથી કરવાનું. આ ઈ ડોનેટ છે.
તારે ખાવાનું ડોનટ?
ડોનેટ આપણે ખવાય નહીં, નકર તમે જ ખીદાય.
કેમ? હું થઈ જાય એ હું
તમે તમે એટલે
શીખ છે. પીઝા લેવું?
તો પીઝા લઈ લો.
ટેસ્ટ. હાલ પીઝો લઈ લો, મિની પીઝો.
મમ્મી તો એ ગાડી તો રખો લેવા.
હા ચલો, આમાં પીઝા પણ છે, જોઈ શકો છો. અહીંયા પીઝા છે, પછી અહીંયા છે પીઝા, મિની પીઝા. એક જ લીધો, પેલા ટેસ્ટ કરજો.
તમે
અહીંયા ટેલું હજી વાર છે.
નાની
અહીંયા પણ બ્રેડ છે બધા બધા અહીંયા પણ છે. જો મસ્ત મસ્ત બ્રેડ છે.
પીપી પીપી.
અહીંયા છે ને હુડી છે પંદર પાઉન્ડની, જોઈ શકો છો. મસ્ત છે હુડી છે પંદર પાઉન્ડની. જેકેટ આવી રીતના છે, સરસ છે, પંદર પાઉન્ડની, મસ્ત છે. કલર બીજો તો મસ્ત હતો કે ઓરેન્જ કલર છે ને પાછો બગડે.
હમ
કાપડ બધું સારું છે. આ બધા બૂટ જ છે. પછી અહીંયા પણ શોર્ટ છે પાંચ પાઉન્ડનું એક.
સોસ છે, માયો માયોની સોસ, ઈંડા ઈંડાના છે, ઈંડા ફ્લેવર, ઈંડા ફ્લેવર ને ટમેટો સોસ ને હાફ તીખો છે, આ
માયોનીઝ છે, ઈંડા ઈંડાનું ફ્લેવર છે એમાં. પછી હા, તારે લેવાનો છે? હાફ તીખો છે.
હાફ તીખો છે.
અલગ તમે લાવ્યા હતી ને?
ચીલી જોઈએ પણ ચીલી નથી.
નથી સીલી. ટક્સની ટોલી ભરાઈ ગઈ. હું તક શોપિંગ કરે, ફુયાનું જ ભરી લીધું ત્યાં.
આમ
હવે બિસ્કિટની લાઈનમાં છે. હવે પાછા બીજી લાઈનમાં જઈએ.
બીજી લે લે
હવે બીજી પણ લેવાની છે.
કે કાશે
કોને કહીએ બીજી? હે,
પછી
ગાર્ડનમાં રાખવાનું ઓલું છે, શું કહેવાય, ગ્રીન હાઉસ મસ્ત છે.
ગ્રીન હાઉસ.
થર્ટી ફાઈવ પાઉન્ડનું જ છે, સસ્તું છે કા લીડલમાં.
હમ હમ
આખો આવી રીતના એને સપોર્ટ મળી જાય ગાર્ડનમાં મૂકવા માટે. આ જો આ બધી ગાર્ડનનો સામાન છે.
આવું હોય, આવું હોય, આમ આમ
હે, હું કરતો કે તને આવડે છે કરતા કરતો કરતા? બહુ મોટું છે તારા કરતા એના એનું વજન હે.
હું
તો કહું ગાડી ગાડી ઘાસ કાપવાની
એટલે આપણે આ છોકરા છે એટલે મમ્મી, આપણે લઈ લે.
નાના છોકરાને છે. હા, લે લે તું કે નાનો થોડી છે.
હા,
ઉપર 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 છે જો પ્રાઇસ, જો ઉપર છે.
લેવું ને લેવું ને લેવું ને.
કેમ લેવું નથી? એને તો પ્રાઇસ, એની મમ્મી પ્રાઇસ હા જો સમકે તો જો કેટલો સમકે. હા, લેવું ગાર્ડનમાં તારે બધી કચરો કાઢવો હોય તો હાલે. લેવું છે ગાર્ડનમાં બધી કચરો.
ફોર પાઉન્ડ છે, ફોર પાઉન્ડ.
અહીંયા છે જોઈએ, સેવન પાઉન્ડનું છે.
આવે ને બટર બટર અહીંયા આવે.
આ સ્પાઈડરમેન લેવું?
એ કેટલા પાઉન્ડ છે?
એ ફાઈવ પાઉન્ડ લેવું છે? નહીં, એ તો ભાવ ભાવ જોઈને ના પાડી દઈશ કે લેવું નથી.
વન પાઉન્ડ.
પેલા મને કે તમે ભાવ કાપીએ ફૂઈએ ભાવ જોવું. આમ આ મશીન જ છે ઘાસ કાપવાનું. જો આ છે ને બધો સામાન બાપાએ કાપ્યો હોય ને પછી તારે આમાં લઈ અને નાખવા જવાનું. મુકેશ, આમાં સામાન કાપ્યો હોય ને પછી આમાં લઈને નાખવા જવાનું તારે. લેવું?
નહીં, નહીં, લેવું.
હાલે, લઈ લે લે લે. કેમ લેવું નથી? બહુ મોંઘું છે.
ખાલી વન પાઉન્ડ જ ચાલે.
ખાલી વન પાઉન્ડ ચાલે. એ સારું, ગુડ છે, ગુડ છોકરો.
Sixty nine pound.
હા, સેવન્ટી પાઉન્ડ આવીશ. એક જ રહીશ, કોક બધી ઉપડી ગઈ.
હમ અહીંયા જો ઠંડીમાં આવી રીતે કપડા એરિયલ છે.
કપ કપડાં સુકાવાનું છે ને, વીસ પાઉન્ડનું છે એરિયા.
એરિયલ છે કપડા ટાંગવાના.
હાલો કહેવાય, હાલો નકર ભટકાય.
અહીંયા આલે લિક્વિડ માં દે.
શું મળે?
હલકી.
એલકી એટલે
હલકી ના, લિક્વિડ.
લિક્વિડ.
લિક્વિડ મળે એમ. હા, લિક્વિડ તો મળે ને. આ લિક્વિડ છે, બ્રશ છે. તારે લેવું બ્રશ? બ્રશ લેવાનું છે નાનું?
હમ.
બ્રશ નાનું લેવું છે? આ લેવું છે?
ના છે.
તમારા ઘરે છે, પણ લેવું હોય તો લે.
વિટામિન તો છે.
સેમ મલ્ટીવિટામિન.
હા, વિટામિનની છે. તું ખાઈ શકું?
ઈ અહીંયા હોળે હમણાં અહીંયા આપણે છે મેં.
એને તો બધી એના ઘરે છે, એટલે એને કઈ લે એને છે ને, એને બધી એને ઘરે છે. એ કે મારે કઈ લેવું જ નથી. આ એ વન પાઉન્ડ હોય ને તો જ મારે તકુનું લેવાનું. કા તકુ?
એરિયલ.
પેલા ભાવ બતાવે પૂયા, ભાવ જો પેલા, ભાવ કેટલો છે, ભાવ છે ને. ના ના, મને વન પાઉન્ડ જ લેવાનું છે. બધી લિક્વિડનો ભાવ છે. તમે છે ને આ પાઉચ લો ને લિક્વિડનું તો તમને પોસાય. બે પાઉન્ડનું એક આવે. લિક્વિડ બહુ જ સારી આવે. એમાં છે ને એક આ યલો છે, એક આ એક ગ્રીન છે, બે છે. હું આ એક ગ્રીન લઈ લઉં. તો તારો માલગાડી ભરાઈ ગઈ દીકુ.
ખાલી લઈ લઉં.
કેમ ક્યાં મૂક્યું હવે? જો ભરાઈ ગઈ, નીચે વહી જાય બધું.
હવે નથી કઈ લઉં.
હજુ પણ તો લેવાનું છે, હજી દૂધ લેવાનું છે.
હમ.
સા નથી પીવો? હવે બીજી નથી લેવાની, તો તકુનો માથે મૂક્યું આપણે બધું.
નકર ઓલા ઉપર મૂકજો.
હું નહીં, તારે એની એની ઉપર કોણ મૂકીએ? અમે એની ઉપર નહીં મૂકીએ, અમે તારા માથે મૂક્યું. આની ઉપર, અહીંયા અહીંયા અહીંયા.
બહુ વધારે વાર લાગે.
ભલે નું વજન લાગે, અમે કંઈ જાણીએ નહીં. ફ્રેન્ડ્સ, અમારો તક છે ને જ્યુસ લઈને ઊભો. જ્યુસ છે કે હું છે પૂછવા જઈશ અને તે લીધું છે. હવે એના પપ્પાને વસાવા જઈશ કે આ લેવું છે કે નહીં. વાસમાં વસાવા આવ્યો તાર મેં. આપણે હવે દૂધ લીધું, તકુને માથે મૂકી દઈએ. કોણ માથે મૂકી દઈએ? હાશ, તે જ મેં કીધું ને કે વજન હું બધું ઉપાડી લઈ ને.
ઠંડુ ઠંડુ બહુ હોય.
ભલે ને ઠંડુ હોય. ચાલો, તમે અડધી ટ્રોલીમાં છીએ.
એમ કહેવાય ને જતા.
હાલો ફ્રેન્ડ્સ, અમે જો ઘરે આવી ગયા ઘરે શોપિંગ કરીને. ગરમ ગરમ ગાંઠિયા ખાવા આવજો. જો આમાં ગાંઠિયાને લાવ્યા છે, ગરમ ગરમ બનતા હતા ને.
મીન્સ નહીં બધા.
પછી આમાં છે બ્રેડ. હાય અભય,
હાલો,
હાય.
હાય અભય, એમ કાઢ નાખ.
ગાંઠિયા ખાવા.
નહીં, જો બધા ગાંઠિયા ખાવા બોલાવે છે.
આવીને ભૂખા થઈ ગયા તો થોડું ખાઈ લઈએ.
હા, ઉગો તકો,
પછી આવશે.
ખા નહીં નહીં નહીં, ખા.
એ તકનું છે.
તે ખાઈ ને હવે.
ગાંઠિયા મસ્ત ગરમ ગરમ છે. હા તકો, ગાંઠિયા ખાવા, ગાંઠિયા ખાવાના તારે?
ખાવું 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 ખબર નથી.
કેમ?
આ વિડીયો કચરો કરી નાખો.
ચાલો તો હું પછી ખાઈ લઉં, પછી તમને બતા. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો જોઈ શકો છો એ લોકો બધું લાવ્યા છે. હું તમને બતાવું મેથીને કેવી છે. પહેલાં અમે અમે Leicester જતા ને ત્યારે મેં તમને બતાવી હતી મેથી. હજી તો જરા જરા જ થઈ હતી, અત્યારે લાવ્યા છે, જોઈ શકો છો. એક મસ્ત આવો સરસ મજાની થઈ ગઈ છે. મોટો બધી પણો છે, કેટલી મસ્ત મેથી છે. આમાં એક મેં લિંકન રાખી દી રાખી દીધી. હું તમને લસણ બતાવું એ લોકોનું. જો લસણ કેવું થઈ ગયું છે, મોટું મોટું. જો લસણ કેટલું મોટું.
જોઈ શકો છો, એકદમ ફ્રેશ. મોટું મોગરી હોય કે હું ખબર નહીં, મોગરી જ મને લાગે છે. બા એક પણી છે. પછી ડુંગળી પણ બતાવું તમને. હું બધું બહાર કાઢીને તમને બતાવું. હું બધું ક્લીન કરીને ફ્રીઝરમાં રાખું. તો મને એમ થયું કે તમને બતાવું કે મારા મમ્મીને વાડીમાં ડુંગળી ને લસણનું કેટલું સરસ થઈ ગયું. જો, છે ને સરસ ડુંગળીના જોડા, કેટલું મસ્ત ડુંગળી અને લસણ ને બધું. ચાલો, આવી રીતના છે. લસણ ઉગી ગયું છે, રહેવા દીધું તો એ લોકોને છે ને મસ્ત થાય. આ રીંગણાનો ઓરો ને બનાવ્યો હોય ને શાકમાં નાખ્યું હોય તો મસ્ત લસણ છે લીલું. હું એક તમને ટોક ખોલીને બતાવું લીલું લસણ કેટલું સરસ બન્યું છે. ઓર્ગેનિક, કંઈ દવા કે કંઈ નહીં, એમને એમ જ એમને છે ને ઉગાવ્યું હતું મારા પપ્પા. હવે અહીં જો કેટલું સરસ છે, મસ્ત છે. ચાલો, કોને કોને વાડીમાં આવી રીતના લસણ થાય કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને ધાણા બતાવું તમને, ધાણા પણ જો લાવ્યા એ. જો ધાણા, એક મોટો એવડો બધો પોણો છે, મારા હાથમાં નહીં આવતો છે. ધાણા કેટલા હતા, મસ્ત સુગંધ આવે છે, ફ્રેશ ફ્રેશ ધાણા ને જો. ચાલો, કોની કોની વાડીમાં આવી રીતના મેથી, ધાણા, ડુંગળી, પછી લીલો મોગરી, પછી લીલું લસણ ને બધું થાય છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને આ આ વિડીયોમાં કોમેન્ટ કરજો કોને કોને વાડીમાં થાય છે. મને તો બહુ જ ગમ્યું. જોઈ શકો છો, બધું આપણે ક્લીન કરીને રાખી દઉં. પછી ખાવા ટાણે એક એક કરી નાખવાને આપણે બનાવવાનું શાકમાં. તો ચાલો, બધું સરખું કરી લે. હું કહીશ કે મોગરી નથી, લવણના બિયા છે. તમે આની ચટણી પણ બનાવીને ખાઈ શકો. ને આપણે મેં કંઈ મેથી કે રાંધી હોય ને એમાં પણ નાખ્યું ને તો સરસ લાગે. તો આ છે લહણના બિયા. હલો ફ્રેન્ડ્સ, તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ ને નેક્સ્ટ વિડીયો મસ્ત મજાનો શાનદાર આવવાનો છે, બાલમ પાકનો ફન ફેરનો. તો આજે અમે જવાના છે બપોરના. તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.